જૂનાગઢની યુવા પેઢી, વિદ્યાર્થી પેઢી વાંચન પ્રત્યે રસ રુચિ કેળવે અને સાથોસાથ નિવૃત્ત જીવન જીવતા સિનિયર સિટીઝનોને પણ સારા પુસ્તક ઉપલબ્ધ થાય તે માટે જૂનાગઢના કેટલાક પુસ્તક પ્રેમી મિત્રો દ્વારા વાંચન વલોણું નામની એક સંસ્થા કાર્યરત કરવામાં આવી છે, જેનું પ્રથમ ચરણ ગઈકાલે વંથલી રોડ ઉપર આવેલ લીલાબા પુસ્તકાલય ખાતે યોજાયું હતું. આ બેઠકમાં જૂનાગઢના પ્રબુદ્ધ નાગરિકોની સાથે સાથે વાંચન પ્રેમી લોકોને શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ વાંચન વલોણું સંસ્થાની પહેલને આવકારતા જૂનાગઢના વનરાજભાઈ પટેલ તેમજ વાલ્મીકરાય વૈદે આ સંસ્થાને કેટલાક પુસ્તકો સપ્રેમ આપવાની જાહેરાત કરી હતી. બીજી તરફ જૂનાગઢના માતૃભાષા સંવર્ધન માટે હંમેશા ચિંતિત એવા પ્રોફેસર L.V. Joshi, અનન્ય વાચક એવા જ્યોતિબેન કોરડિયા અને અન્ય આગેવાનો પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. રૂપાયતન સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી હેમંત નાણાવટીએ સંસ્થાના પ્રયાસને બિરદાવ્યો હતો અને વાંચે ગુજરાત અભિયાન વધુને વધુ વેગ બનતું બને તેવી શુભકામના પાઠવવામાં આવી હતી. આ તકે પ્રોફેસર અને કવિ ડોક્ટર રમેશ મહેતાએ પુસ્તકનું જીવનમાં મહત્વ અને પુસ્તકનો ઉપયોગ પુસ્તક અંગે વિસ્તૃત વિચારો રજૂ કર્યા હતા. જાણીતા પત્રકાર ધીરુભાઈ પુરોહિતે પણ સમગ્ર કાર્યક્રમનું કુશળ સંચાલન કર્યું હતું અને સરવાળે સૌ કોઈએ એક જ મતે અલગ અલગ રીતે આપણે પુસ્તક વાંચનનો વ્યાપ વધારીએ એવું સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું હતું.
મેં જે લાઇબ્રેરીનો ત્યારે મેં જોઈ ત્યારે મને જે અનુભવ થઈ છે એ યુનિવર્સિટીઓની લાઇબ્રેરીઓ પણ છે, પણ આ લાઇબ્રેરી પાયાની લાઇબ્રેરી. જ્યારે વાતો જતો ધાવક દરેક નવો ધાવક છે એ ઘડાય અને તો પેલું પગથિયું ક્યાંથી ખૂબ જ સરસ રીતે અને કાળજી લેવાય છે. આ લાઇબ્રેરી અંગત રસ લે જે દંપતી રમેશભાઈને કરી રહ્યા છે, એનો પ્રાણ જે પૂરે છે ને એને કારણે આ પુસ્તકો છે ને એ જીવતા પુસ્તકો લાગે. યુવાનોને તો સંદેશો એ જ હોય, કિતાબો મેં જાઓ ઓર ખુલ કે ધૂપ મેં ના કર દેખો, જિંદગી ક્યા હૈ તો મોબાઈલ હટા કે દેખો. તો આ નવી પેઢી જ્યારે અત્યારે મોબાઈલમાં જે વ્યસ્ત થઈ ગઈ છે એને હટાવે એ વાલીની પણ એ જવાબદારી છે.
કે એના ચાંદા મામા શું છે, હિતોપદેશની વાર્તા શું છે, કે વાતો થાય પેલા ભાઈ ભાંડુ વચ્ચે, કુટુંબમાં, મોબાઈલ સિવાયની, અને વાતમાંથી વાત મંડાઈ ને એમાંથી વાર્તા નીપજે. અને એમાંથી ગીજુભાઈ બધે કઈ વાર્તાના ભાગ એક થી પાંચ શરૂ કર્યા અને પછી એક આખો યુગ આથમી ગયો ને ટોમ એન્ડ જેરી ને ડોની મોર ને ઈ બધા આવી ગયા.
એ તમારી પરી બરી મારી ફરે, હવે આ બધા છે. એટલે પછી આપણે છેલ્લા સમયથી ખબર મોબાઈલ મેનિયા ચાલે છે કે મોબાઈલથી કેમ મારા બાળક દૂર કરવું? પૂછ્યો એક સવાલ, મારું બાળક મોબાઈલ છોડતું નથી, શું કરવું વળી?
ત્યારે મોબાઈલનો સારામાં સારો ઉપયોગ કરીને પણ લોકો કવિતા, ગુજરાતી વાંચન, ગુજરાતી સાહિત્ય પ્રત્યે રસરુચિ કેળવે એવી પહેલ પણ આ સંસ્થા દ્વારા કરવામાં આવી છે. એક વોટ્સઅપ નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કોઈ પણ વ્યક્તિ પોતાનું મનપસંદ કાવ્યનું પઠન કરીને નેવું સેકન્ડ એટલે કે દોઢ મિનિટમાં આ કાવ્ય એ વોટ્સઅપ ઉપર સેન્ડ કરી શકે છે. પહેલી મે સુધીમાં મોબાઈલ નંબર નોંધી લેશો, nine zero five four zero one two four one two. આ નંબર ઉપર આપ વોટ્સઅપ કરીને આપનું મનપસંદ કાવ્ય, કવિતા સેન્ડ કરશો અને એને યોગ્ય રીતે અમે પ્લેટફોર્મ આપીને આ સંસ્થા આગળ પણ પહોંચાડશે. તો આ વાંચન વલોણું સંસ્થાએ જે યુવા પેઢીને સોશિયલ મીડિયાના માધ્યમથી વાંચન સાથે જોડવાની એક પ્રવૃત્તિ શરૂ કરી છે, જેની જૂનાગઢમાં સરાહના થઈ રહી છે.